નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ Barsana Radha Rani મંદિરના દર્શન કરવા માટે. Barsana રાધા રાનીનો જન્મસ્થળ છે, ત્યાં તેમની માતાજીનું પણ મંદિર આવેલું છે. અહીં મિત્રો ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. Barsanaમાં રાધા રાનીનું મંદિર એક પહાડની ચોટી ઉપર આવેલું છે. અહીં પહાડની ચોટી ઉપર ચડવા માટે ઈ રિક્ષા મળી જાય છે મિત્રો, જે પર પર્સન 50-50 રૂપિયા લે છે મિત્રો. રાધા રાનીના મંદિરે જતા પહેલા રસ્તામાં તમને પ્રસાદી, ભગવાન શ્રી કૃષ્ણના વાઘા, ફૂલ, ફ્રૂટ બધું જ મળી રહે છે મિત્રો. મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. મિત્રો, સાથે સાથે વિડીયોને શેર કરતા રહેજો તમારા મિત્રો સાથે, એમને પણ આપણા સનાતન ધર્મના મંદિર વિશે જાણકારી મળતી રહે. અહીંથી મિત્રો હવે આપણે રાધારાણીના મંદિર તરફ જઈ રહ્યા છીએ. આ રસ્તામાંથી તમે જે ચાલીને જાઓ છો તો સંપૂર્ણ રાધારાણીના મંદિરની પ્રદક્ષિણા પણ થઈ જાય છે. સાથે સાથે રસ્તામાં રાધારાણીના મહેલની પૌરાણિક વસ્તુઓ પણ સાથે સાથે મિત્રો તમને જોવા મળે છે. રાધારાણીના મંદિરમાં હજારોની સંખ્યામાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. એકદમ બારીક નક્કાશીદાર મંદિરની બનાવટ છે મિત્રો.
તો ચાલો મિત્રો, હવે સામેના ગેટમાંથી રાધારાણીના મંદિરની અંદર જઈએ અને સાથે સાથે આપણે દર્શન કરી લઈએ અને સાથે સાથે યુટ્યુબ પરિવારને પણ દર્શન કરાવીએ મિત્રો. હજી લગી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. હવે મિત્રો આપણે રાધારાણીના મંદિરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. ત્યાં આરતી ચાલે છે, તો આપણે પણ આરતી લઈ લઈએ મિત્રો. આ છે મિત્રો રાધારાણીની પાવનકારી પ્રતિમા. અહીં મિત્રો રાધારાણીના ભજનોથી ભક્તો ઝૂમી રહ્યા છે અને રાધારાણીના અવાજથી આખું આકાશ અને ધરતી ગુંજી રહ્યા છે. આજના દિવસમાં ભક્તોની આટલી બધી ભીડ છે કે સરખું ઊભું રહી શકાય તેવી પણ પોઝિશન નથી મિત્રો. આજના દિવસમાં રાધા રાણીના મંદિરમાં સરસ મજાના ફુગાઓથી ડેકોરેશન કરવામાં આવેલું છે. રાધા રાણીના મંદિરની આગળની સાઈડ એકદમ સુંદર મજાની દેખાય છે મિત્રો. તો ચાલો અમારા યુટ્યુબ પરિવારને પણ આગળની સાઈડથી સરસ મજાનું રાધાજીનું મંદિર બતાવીએ મિત્રો. રાધા રાણીના મંદિરની આગળની સાઈડથી આખું barsana દેખાય છે, તો વિડીયો દ્વારા તમને આખું barsana પણ બતાવીએ મિત્રો. મિત્રો barsana રાધા રાણીના મંદિરનો આ વિડીયો તમને પસંદ આવ્યો તો કોમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં મિત્રો. રાતનો પણ મિત્રો રાધા રાણીના મંદિરનો એકદમ સુંદર મજાનું દ્રશ્ય તમને જોવા મળે છે. Thank you for watching video. Jai Bharat, Radhe Radhe.